ઉકાઈ ડેમમાં ઉત્તરોત્તર પાણીની સપાટીમાં વધારો નોંધાયો. તાપી જિલ્લા સ્થિત આવેલ ઉકાઈ ડેમમાં છેલ્લા ચોવીસ કલાકમાં એક પોઈન્ટ અઠ્ઠાણું ફૂટ જેટલું પાણીના સ્તર ઉપર આવ્યા છે, જેને લઈને થોડાક જ દિવસોમાં ઉકાઈ ડેમ તેના રૂલ લેવલ સુધી પહોંચી જશે. વાત કરવામાં આવે તો ઉકાઈ ડેમના ઉપરવાસમાં એટલે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે ઉપરવાસનું પાણી તાપી નદીમાં આવી રહ્યું છે, જેને લઈને ઉકાઈ ડેમમાં પાણીનો જથ્થો દિવસે ને દિવસે વધી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં આજે સવારે આઠ કલાકે છાસઠ હજાર એકસો ઓગણત્રીસ ક્યુસેક પાણી આવી રહ્યું છે, ત્યારે હાલ ડેમની જળ સપાટી ત્રણસો સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ફૂટે પહોંચી છે, જ્યારે ડેમમાંથી નહેર વાટે છસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ધરતીપુત્રમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. છેલ્લા કલાકના આંકડા જોઈએ તો ગતરોજ વહેલી સવારે આઠ વાગે ડેમનું જળસ્તર ત્રણસો પચીસ પોઈન્ટ દસ ફૂટ હતું, જ્યારે આજે વહેલી સવારે આઠ કલાકે ઉકાઈ ડેમનું જળસ્તર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ આઠ ફૂટ પર પહોંચ્યું છે, જેથી ચોવીસ કલાક દરમિયાન ઉકાઈ ડેમમાં એક પોઈન્ટ અઠ્ઠાણું ફૂટ જેટલું જળસ્તર ઉપર આવ્યું છે. ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો તેત્રીસ ફૂટ છે, જ્યારે ઉકાઈ ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે.